જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો, ફરીથી સ્વાગત છે આપનું નવા વિડીયોમાં. હવામાનની માહિતી લઈને હાજર થયા છીએ આપની સાથે. તો ચાલો જાણીએ શું છે હવામાનની અપડેટ. મિત્રો, ગુજરાતમાં એમાંય ખાસ કરીને સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ જામેલો છે અને મળતા સમાચાર પ્રમાણે જૂનાગઢ જિલ્લાના માણાવદર તાલુકામાં સોળ ઇંચ વરસાદ નોંધાયો છે, તો બસો અને એક વીજળીના થાંભલા ધરાશાયી થઈ ગયા છે. સિત્તેરથી વધુ ગામોમાં વીજળી બંધ છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ વરસાદની તોફાની બેટિંગ ગઈકાલે જોવા મળી હતી. હવે આગળ વાત કરીશું આજ આવતીકાલની સાથે આગોતરા એંધાણમાં બાકી રહી ગયેલા વિસ્તારોમાં ક્યારે વરસાદ થશે તેની. તો રાઉન્ડ આવી શકે છે, એ રાઉન્ડની કયા વિસ્તારોમાં વધુમાં વધુ અસર રહેશે તેની વાત કરશું. સાથે સૌરાષ્ટ્રમાં વરાપ ક્યારે મળશે, કારણ કે સૌરાષ્ટ્રમાં એક બ્રેકની હવે જરૂર છે એવું લાગી રહ્યું છે, તો સૌરાષ્ટ્રમાં વરાપ ક્યારે મળશે એની પણ વાત કરીશું. આજે અને આવતીકાલે હજી સૌરાષ્ટ્રમાં વરાપ મળી શકે એવી શક્યતા ઓછી દેખાઈ રહી છે. મિત્રો, આજે પણ સૌરાષ્ટ્ર કચ્છમાં ઝરમર વરસાદ તો સીમિત વિસ્તારોમાં તીવ્ર ઝાપટા રૂપે મધ્યમ કે હળવો વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના એ વિસ્તારો માટે સારા સમાચાર એ છે કે આવતીકાલ બાદ એટલે કે ચારથી પાંચ વરસાદનો એક બ્રેક મળી શકે છે અને એક વરાપની શરૂઆત થઈ શકે એમ છે. આમ જોવા જઈએ તો ચારથી સાત તારીખ સુધીમાં દક્ષિણ ગુજરાતમાં હજી પણ વરસાદની એક્ટિવિટી હળવા મધ્યમ વરસાદ અને ઝાપટા રૂપે જોવા મળી શકે છે. બાકીના વિસ્તારોમાં ચારથી સાત તારીખમાં એક નાનો પણ વરાપનો એક રાઉન્ડ એટલે કે વરસાદમાં એક બ્રેક આવી શકે છે અને આ વરાપ ચારથી પાંચ દિવસનો એક રાઉન્ડ બ્રેકનો મળ્યા બાદ ફરીથી આઠ તારીખથી બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ એટલે કે બનવા જઈ રહેલી સિસ્ટમ પર અમારી સતત નજર છે. આઠ તારીખથી ફરીથી હવામાનમાં એક અસ્થિરતાનો માહોલ જોવા મળશે, ફરીથી હવામાનમાં ચેન્જ જોવા મળશે અને એક વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થવા જઈ રહી છે. જેમાં નવ જુલાઈએ પૂર્વ ગુજરાત સરહદ વિસ્તાર, દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળશે. સાથે સાથે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતને પણ વરસાદનો ખાસો એવો લાભ આ રાઉન્ડમાં જોવા મળશે. કચ્છ, પાકિસ્તાન અને રાજસ્થાન સરહદ વિસ્તાર એટલે કે ઉત્તર ગુજરાત અને ઉત્તર વિસ્તાર છે ત્યાં વરસાદની બહુ ખેંચ જોવા મળી રહી છે, તો આ રાઉન્ડમાં વધુમાં વધુ લાભ એ વિસ્તારમાં મળી શકે એવી પૂરેપૂરી આશા રાખીએ. આ રાઉન્ડની વાત કરીએ તો આ રાઉન્ડ આઠથી ચૌદ તારીખ સુધી જોવા મળી શકે છે. અલગ અલગ દિવસોમાં ગુજરાતના તમામ વિસ્તારોમાં જ્યાં વરસાદ થઈ ગયો છે ત્યાં અને જ્યાં વિસ્તારમાં હજી પણ વરસાદ બાકી છે ત્યાં પણ વરસાદ જોવા મળશે. ટૂંકમાં આઠથી ચૌદ તારીખનો વરસાદી રાઉન્ડ સાર્વત્રિક વરસાદી રાઉન્ડ છે અને મજબૂત વરસાદી રાઉન્ડ છે એમ કહી શકાય. તો મિત્રો, ત્રણ જુલાઈ સુધી ચાલુ વરસાદની સિસ્ટમની અસર હજી જોવા મળશે. ચારથી આઠમાં એક વરાપનો રાઉન્ડ જોવા મળી શકે છે. આઠથી ચૌદમાં ફરીથી એક સારો વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે છે. અમારી સતત નજર બંગાળની ખાડીમાં બની રહેલી આ સિસ્ટમ પર છે. દિવસે ને દિવસે અમે તમારી સાથે આ માહિતી શેર કરતા રહેશું, અપડેટની માહિતી આપતા રહેશું. તો તમે અમારા ચેનલ સાથે જોડાઈ જાઓ, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને અમારો જે નવો વીડિયો આવે તમારા સુધી પહોંચી શકે. આજની માહિતી આટલી જ છે. ફરી મળીશું. નમસ્કાર.